તો ગુડ બપોર અને જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે છે ને બપોરે વ્લોગ ચાલુ કરવાનું. સવારે વહેલો ઉઠાણું નહીં, બહુ મોડું ઉઠાણું, તો ડાયરેક્ટ ઉઠીને ડાયરેક્ટ કામે આવી ગયો. ને અહીં લાગી ગઈ છે પીયુપી, એટલે આને પીયુપી તો ના કહેવાય, હોમ પીયુપી કહેવાય. આનું નામ અલગ આવે, એટલે આનું નામ મને છે ને બહુ યાદ નથી. હમણાં પૂછ્યું હતું એને મોરનું મને ખબર. મિત્રો, આજે આપણે છે ને કામમાં એવું ખાંચી મારવાનું. તમે જો ફોન તો અહીંયા ખાંચી, મેં ખાંચી મારી લીધી, આમાં ખાંચી મારી લીધી. તો હવે આટલું કર્યું છે ખાંચી મારી નવડા, એટલે હાવ ફ્રી નથી થઈ જવાના, બીજું અમને કામ છે. તો મિત્રો, ચા પીવાનો ટાઈમ થઈ ગયો, તો હું ચા ભરી લઉં. હાલો તો હાલો મિત્રો, મેં ચા પી લે તમે.
તો મિત્રો, આપણે હોટલે હતા કામ ઉપર અને ત્યાં ટાઈમ પૂરો થઈ ગયો તો કામનો આપણો, તો આપણે આવી ગયા છે ઘરે ને હજી આવ્યો જ છું. ને આપણે ત્રેપન બેતાલીસ યાર ઉડે તો જ આ. અને આપણી ગાય, ભેંસ ને ડબલ ભેંસ વ્યૂ. આ રવિભાઈની ગાડી, રવિભાઈના નંબર તો પ્લેટ નથી. તો ચાલો હું નાહી લઉં તો જલ્દી, તો નાતો આવું. તો મિત્રો, આપણે છે ને નાહી લીધું છે ને તમને અરીસામાં બતાવું, તમે જો. મિત્રો, આપણો જમવાનો ટાઈમ થઈ ગયો છે ને જમવામાં જ છે બટેકાનું શાક અને લોટલા. ને અમે હે ને સૌરભ જોશીનો વ્લોગ જોતો હતો અને વ્લોગમાં નહોતું લેવો એટલે હે ને ઓલ બાજુ મોબાઈલ મૂકી દીધો. મિત્રો, અમારા ગામમાં છે ને દુકાન છે ને નવ વાગ્યા સુધી ખુલ્લી રહે. તમારા ગામમાં કેટલા વાગ્યા સુધી ખુલ્લી હોય ને કહેજો. અમારા ગામમાં તમે નવ વાગ્યા પછી આવો ને એટલે તમને એમ જ લાગે રાતના એક વાગે આવ્યા. અટાણું છે ને ગોવાભાઈની દુકાન આવ્યો એને છે ને હમણાં દસ દી થયા ખોલી છે. આપણે દુકાનમાં એન્ટર થઈ ગયા છે. ગેરેજ છે એ કી બાજુ છે? હવે કોઈ લાગતું નથી. એમાં ગયા છે ઓલી દુકાને, તો હમણાં આવે આપણે સંપર્ક કરે. એ આવે ત્યાં સુધી છે ને આપણે ઘૂમરા ખાઈ લે ખુરપીના. કંઈ આવે જો ટેપની સુવિધા લાગે પાના બાના ને ક્યાંય ગઈ બીજી? આ હું હે પેશન્સ પાનામાં તમને કોઈને ખબર પડે કઈ બત્તી? મારે બત્તી નાખવી છે. મારી ગાડીમાં હે ને બત્તી નથી, જૂની ગાડી છે ને એમાં બત્તી નથી. આમાં કંઈ પડ્યું હોય ને નાખી લેવું પડે. આ ગલપ નથી નાખવું મારે હે ને એલઈડી લાઇટ નાખવી. એલઈડી એલઈડી લાઇટ હોય ને બધા કહેતા વહેલા નહીં આવે તો આપણી નાખો. પાવોય છે, પાવોય આપણી ગાડીમાં નથી. કટાણે કાંઈ ખર્ચો ના કરે, હપ્તા આવે છે, બીજું કંઈ નહીં. એ બધું ગેરેજ છે ને એટલે કોઈ નકર પંચરની દુકાન અમારા ગામમાં ઘણી. ગેરેજ આ પેલી ફેરે પડ્યું, ગેરેજમાં બધું રાખવામાં આવે છે. ને તમારે ગેરેજમાં કાંઈ ઇન્જિન બિન્જિન ગાડીમાં ખોટકાઈ ગયું હોય તો અહીંયા સામું કરી દેવામાં આવશે, તો સંપર્ક કરજો ગોવા ચાવડા. હું હું ગોતું હું કંઈક ઘૂમરા દેવાના છે. પાનામાં કંઈ ખબર કેટલાનું પાનું છે? સાત છ દસ પંદર દસ અગિયાર ઇલેવન ફોર્ટી ફોર્ટી ના કહેવાય ને ટેન પંદર ચૌદ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ એકવીસ ત્રેવીસ ચોવીસ સિત્તાવીસ છવ્વીસ અઠ્ઠાવીસ અઢાર બત્રીસ અઢાર અઠ્ઠાવીસ પચીસ ચોવીસ બાર બત્રીસ, એકવીસ, વીસ આના હોય. હું ઘણું વસ્તુ છે. આ ગાડીમાં મેં પેલી બાજુ હું એ ખબર નહીં, ચીતાનું ઓઇલ કંઈ શું કહેવાય એને. આ તો ઓલું છે, ગાડીનું પાસલું આવે નહીં. ચાલો હમણાં સંપર્ક કરીએ એના આગળ. હું ગોવાભાઈ, તમે આવી ગયા, પધારો પધારો. તમારે દુકાનનું પ્રમોશન કરી નાખ્યું યાર.
अरे कहना क्या चाहते हो?
થઈ ગયું કમ્પ્લીટ બધું?
હા, હવે તમે જે તમારી દુકાનનું સોલ્યુશન દઈ શકો અમારા વિડીયામાં.
હું સોલ્યુશન છે બોલો ને. આપણા આગળ જે બધો માલ છે ગાડીનો, કોઈ પણ વસ્તુ ઘટે તો પણ આવી જાય છે. અને ગાડીનું એન્જિન પણ ખોલેલ છે, એન્જિનનું પણ કામ કરે છે, સર્વિસ સ્ટેશનનું પણ કામ કરે છે, બધું કામ હોલસેલ થાય છે.
ટોટલિંગ ગામ તો સંપર્ક કરો કે લઈ જાઓ ગામ.
ગામ ટુકણી.
મિત્રો, દુકાન ફૂલ કરી નાખી, ગેરેજ તમે જોજો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, દસ બેરલ ભાઈ ભાઈ દુકાન. તો મિત્રો, આપણે ને મેળી ઉપર ચડી ગયા છે અને પગથિયા પર બેઠો છે ને મોબાઈલ હારીને આપણે ને એડિટિંગ કરવા તો ચડ્યો છે વ્લોગ. અને કેવો લાગ્યો વ્લોગ, લાઈક, શેર ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Bye bye.